ધારાસભ્ય પોતે એમ કહે છે કે એફઆઈઆર કરો આજ દિવસ સુધી. આજે કઈ તારીખથી આપણે બેઠા છીએ? અગિયાર ઓગસ્ટ સુધીમાં એફઆઈઆર નથી થઈ. કા નથી થઈ એફઆઈઆર? તો પૂછો ભાજપ વાળાને કે તમે એમ કહો છો કે આપનો માણસ નીકળ્યો તો એફઆઈઆર તમારી પોલીસ કેમ નથી કરતી?
હમ
તમે છાવરો છો કેમ? તમારે શું સગા થાય છે? તમારા સગપણમાં, મોસાળમાં સગપણમાં છે, સાસરિયા પક્ષમાં છે, વેવાઈ પક્ષમાં શું સગો થાય છે માણસ? એફઆઈઆર કેમ નથી કરતા ભાજપના નેતાઓ? કેમ મામલતદારને ઓર્ડર નથી કરતા કરાવી દે એફઆઈઆર? કેમ પીએસઆઈને ઓર્ડર નથી કરતા કે એફઆઈઆર લખી લે, એરેસ્ટ કરીને જેલમાં પૂરી દો એને, અને પેલી પાર્ટી પકડાઈને ફોટો ફાડવીને આખા ગુજરાતને બતાવો? કેમ નથી કરતા? તો આટલી હલકી કક્ષાની ગંદી વિકૃત રાજનીતિ ગાંધીનગરમાં બેસીને જે ભાજપના લફંગાઓ કરે છે એને મારી એટલી જ વિનંતી, તમારા મોકાત હોય તો કરાવો ને એફઆઈઆર. Gopal Italia તો પોલીસ સ્ટેશન એટલે જ ગયો હતો ને કે એફઆઈઆર કરો એ કહેવા જ ગયો હતો. હું એમ કહેવા નહોતો ગયો કે ના પકડતા અમારી પાર્ટીનો છે, એવું કહેવા તો નહોતો ગયો. ધારાસભ્ય થઈને હું એમ કહેવા તો નહોતો ગયો ને કે અમારી પાર્ટી વાળા છે શું કામ પકડ્યો. હું તો એમ જ કહેવા ગયો હતો કે બધાને પકડીને જેલમાં પૂરી દો. તોય એફઆઈઆર કેમ નથી થઈ? એ ઘટનાને અઠવાડિયું થઈ ગયું.
હમ
ગાંધીનગરમાં બેસીને ભાજપના લફંગાઓ એવું કહે છે કે આપનો માણસ છે, તો પણ એફઆઈઆર કેમ નથી કરતા તમારા વાળા? તમારી પોલીસ કેમ એફઆઈઆર નથી કરતી? કેમ પકડતા નથી? સરઘસ કાઢો Visavadar ની બજારમાં એનું.
હું વાત કરું છું અનાજ સ્કેમની, જેને લઈને Gopal Italia એ ખૂબ મોટો દાવો કર્યો.
હમ
પેલી ત્યાં આગળ તમે લોકોએ કીધું કે ભાઈ ગરીબોનું અનાજ આ લોકો ચોરી જાય છે, ભાજપના નેતા ચોરી જાય છે, ભાજપના અધિકારીઓ એમને પહોંચાડતા નથી.
હમ હમ હમ
છેલ્લે તો આમ આદમી પાર્ટીના નેતા નીકળ્યા એમાંથી.
તો એફઆઈઆર કેમ હજુ સુધી નથી થઈ? અમે તો ગયા જ હતા ને, એફઆઈઆર કરાવવા જ ગયા હતા ને,
હમ
તો હજુ કેમ એફઆઈઆર નથી થઈ? તમે પૂછો ભાજપના ચોરને, જે લોકો ગાંધીનગરમાં બેસીને ફિલોસોફી કરે છે કે અનાજ ચોરીમાં આમ આદમી પાર્ટીનો માણસ નીકળ્યો, હજુ એફઆઈઆર કેમ નથી થઈ? તમારા માસીન ભાણિયો છે, તમારે જમાઈ છે, એફઆઈઆર કેમ નથી કરતા? કરો એફઆઈઆર, કેમ નથી કરતા? બોલ બચ્ચન વેડા કર્યા બધાએ કે આ આમ આદમીનો માણસ છે અનાજ ચોરમાં, એફઆઈઆર કેમ નથી કરતા? અમે તો, હું તો ગયો જ તો ને, એફઆઈઆર કરાવવા જ ગયો તો ને. હું શું કરાવવા ગયો તો?
હમ
એફઆઈઆર કેમ ના કરી? ધારાસભ્ય પોતે એમ કહે છે કે એફઆઈઆર કરો આજ દિવસ સુધી. આજે કઈ તારીખથી આપણે બેઠા છીએ? અગિયાર ઓગસ્ટ સુધીમાં એફઆઈઆર નથી થઈ. કા નથી થઈ એફઆઈઆર? તો પૂછો ભાજપ વાળાને કે તમે એમ કહો છો કે આપનો માણસ નીકળ્યો તો એફઆઈઆર તમારી પોલીસ કેમ નથી કરતી?
હમ
તમે છાવરો છો કેમ? તમારે શું સગા થાય છે? તમારા સગપણમાં, મોસાળમાં સગપણમાં છે, સાસરિયા પક્ષમાં છે, વેવાઈ પક્ષમાં શું સગો થાય છે માણસ? એફઆઈઆર કેમ નથી કરતા ભાજપના નેતાઓ?
કેમ મામલતદારને ઓર્ડર નથી કરતા કરાવી દે એફઆઈઆર? કેમ પીએસઆઈને ઓર્ડર નથી કરતા કે એફઆઈઆર લખી લે ને એરેસ્ટ કરીને જેલમાં પૂરી દો એને, અને પેલી પાર્ટી પકડાઈને ફોટો ફાડવીને આખા ગુજરાતને બતાવો, કેમ નથી કરતા? તો આટલી હલકી કક્ષાની ગંદી વિકૃત રાજનીતિ ગાંધીનગરમાં બેસીને જે ભાજપના લફંગાઓ કરે છે એને મારી એટલી જ વિનંતી, તમારા ઓકાત હોય તો કરાવો ને એફઆઈઆર. Gopal Italia તો પોલીસ સ્ટેશન એટલે જ ગયો હતો ને કે એફઆઈઆર કરો એ કહેવા જ ગયો હતો. હું એમ કહેવા નહોતો ગયો કે ના પકડતા અમારી પાર્ટીનો છે, એવું કહેવા તો નહોતો ગયો.
હમ
ધારાસભ્ય થઈને હું એમ કહેવા તો નહોતો ગયો ને કે અમારી પાર્ટી વાળા છે શું કામ પકડ્યો. હું તો એમ જ કહેવા ગયો તો બધાને પકડીને જેલમાં પૂરી દો. તોય એફઆઈઆર કેમ નથી થઈ? એ ઘટનાને અઠવાડિયું થઈ ગયું.
હમ
ગાંધીનગરમાં બેસીને ભાજપના લફંગાઓ એવું કહે છે કે આપનો માણસ છે, તો પણ એફઆઈઆર કેમ નથી કરતા તમારા વાળા? તમારી પોલીસ કેમ એફઆઈઆર નથી કરતી? કેમ પકડતા નથી? સરઘસ કાઢો Visavadarની બજારમાં એનું, અને મારી મારીને ભૂત બનાવો એને, અને નામ બોલાવડાવો એની પાસેથી બીજા કોણ કોણ સામેલ છે આમાં, ઊંધો ટીંગાડો. કેમ નથી કરતા? આપનો માણસ પકડાણો, આપનો માણસ છે, તો તમારી પોલીસ એફઆઈઆર કેમ નથી કરતી એ ચોર ઉપર? હું એમ કહું, આપનો હોય કે ગમે એનો હોય, તમે પૂછો ને ભાજપના લફંગાઓને. મારી વાત લોજિકલ છે કે નહીં?
બિલકુલ.
હું તો એફઆઈઆર કરાવવા જ ગયો તો, અમારો માણસ હોય તોય હું એફઆઈઆર કરાવવા ગયો હતો. તો અમારા માણસ દાખલા તરીકે હોય, ચોરી કરી હોય અને હું એફઆઈઆર કરાવવા ગયો, ભાજપની પોલીસ એફઆઈઆર કેમ ના લખી?
એટલે તમને શું લાગે છે કે ક્યાંક ને ક્યાંક બીજેપીના નેતાઓ પણ આમાં ઇન્વોલ્વ છે?
એફઆઈઆર તો કરો, જે હોય તે દૂધનું દૂધ ને કેમિકલનું કેમિકલ થઈ જશે.
હમ
એફઆઈઆર કેમ નથી કરતા? પેલા તો ભાજપના લફંગાઓની પ્રશ્ન પૂછો ને, ગાંધીનગરમાં બેસીને હોશિયારી મારે છે એ લફંગાઓને પૂછો કે ભાઈ તમારી પોલીસ એફઆઈઆર કેમ નથી કરતી? ટીવીમાં આવીને ગમે એવી બોલ બચ્ચન વેળા કરી જવા ગોપીબેન કે આપનો માણસ છે ને Gopal Italia બહુ ઉછળતો હતો, પણ તમારી પોલીસ હજુ એફઆઈઆર કેમ નથી કરતી?
હમ
હવે તો આપનો છે, હવે તો કરો એફઆઈઆર, હવે તો પકડો, એનું સરઘસ તો કાઢો. હજુ કેમ એફઆઈઆર નથી થઈ? હાલો આપનો છે તો હજુ એફઆઈઆર કેમ ન થઈ? એને કોણ છાવરે છે? અમે તો નથી છાવરતા. હું તો કહું જ છું એને ઢહડો, એનું સરઘસ કાઢો, હું તો એમ કહું છું.
હમ
તો ભાજપમાં એને એમ કામ છાવરે છે? અનાજ ચોરોને ભાજપ કેમ છાવરે છે? ગમે એ પાર્ટીનો હોય, હાલો અમારી પાર્ટીનો હોય તો એફઆઈઆર કેમ નહીં?
એટલે તમને શું લાગે છે કે ખાલી આ Visavadar પૂરતું જ છે કે પછી આખા ગુજરાતમાં?
આખા ગુજરાતમાં આ સ્કેમ હાલે છે, ગરીબોનું અનાજ ચોરી કરીને ખાઈ જવાનું. ખાલી એને કીચડ ફેંકવાનો મુદ્દો ભાજપ બનાવે છે. અવડી મોટી અવડી મોટી રાજ્યની વ્યવસ્થા છે, એમાં ચાર માણસો કદાચ કોઈ અમારી પાર્ટી હારે સંકળાયેલા હોય ને ક્યારેક પકડાણા હોય તો ભાજપ એને કીચડ ફેંકવાનો મુદ્દો બનાવે. આખા રાજ્યમાં ચોરી થાય છે એને નથી દેખાતું.
હમ
કોક આપ વાળો, કોક કોંગ્રેસ વાળો ક્યાંક હોય, ભાઈ નબળો માણસ બધી જગ્યાએ આવી જાય કે એક એક માણસને દૂરબીન તો માર્યું નથી અમે, કે સ્કેન કરાતું નથી, આ ક્યુઆર કોડ તો નથી તમારા કપાળ ઉપર આમ સ્કેન કરું ખબર પડી જાય ગોપીબેન નક્ષિક પ્રમાણિક છે. ક્યારેક કોક નબળો માણસ આવી ગયો અને ધારો કે આમાં પકડાયો તો ભાજપના લફંગાઓ ગાંધીનગરથી પ્રેસ કોન્ફરન્સ કરશે કે આપનો માણસ ચોરીમાં પકડાયો.
હમ
તો તમારી પોલીસ શું કરે છે? પકડો, જેલમાં પૂરો, સરઘસ કાઢો, મારો.
એટલે આ કીચડ ફેંકવાનો ઇસ્યુ બનાવી દીધો છે એણે. કામ નથી કરવું ભાજપ વાળા, કામ કરવું તો અનાજ ચોરી બંધ કરાવી દો.
હમ પણ તો ચલો, અનાજ ચોરીની વાત આવી, સાથે બેલાની વાત કરી લો. બેલા પ્રકરણની અંદર પણ તમે પોતે ઈંટો બેલા ખસેડવામાં લાગી ગયા હતા.
હમ હમ
પણ એક નાના મુદ્દાને લઈને ગમે ત્યારે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એવું કહી રહી છે અને એમના નેતાઓનું એવું કહેવું છે કે gopal italia જેવા નેતા નાના મુદ્દાને લઈને સોશિયલ મીડિયાના માધ્યમથી અને ખાસ કરીને ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી એના મોટા મુદ્દા બનાવી દે છે.
ગોપીબેન, ભાજપના લફંગાઓ છેલ્લા ત્રીસ વર્ષમાં બે નંબરનો એટલો માલ કમાયા છે ને કે એને જનતાની પીડા નાની લાગે છે. તમારો પ્રશ્ન તમારા માટે બહુ મોટો છે, મારા માટે કદાચ નાનો હોવો જોઈએ. ભાજપના નેતાઓને જનતાની પીડા દેખાતી જ નથી, એને તો બધું એવું નાનું નાનું લાગે છે. તો તમને એને તો રૂપિયા જ દેખાય છે, મોટા મોટા કોન્ટ્રાક્ટ, મોટા મોટા ટેન્ડર, દારૂના હપ્તા, ડ્રગ્સના હપ્તા, રેતીના હપ્તા, બાયોડીઝલના હપ્તા, ગાંજાના, એને તો એવું જ દેખાય છે. એને ક્યાં પીડા દેખાય? એટલે એને તો નાનું જ લાગે ને. પીડા અમને દેખાય છે બેન. કોકના ઘરના દરવાજા આગળ આઠ વર્ષથી બેલા પડ્યા હોય એની પીડા શું છે ને એ નાની વાત નથી. તમારો આ ગેટ અત્યારે અહીંથી કોઈ તાળું મારી દે ને આઠ વર્ષ અહીં પૂરી દે તો એ પીડા નાની છે? તો જનતાની પીડા ક્યારેય નાની નથી હોતી, કોઈ પ્રશ્ન નાનો નથી હોતો. એ વ્યક્તિના જીવનનો સૌથી મોટી સમસ્યા, ધારો કે કોઈ વ્યક્તિ છે એને કૂપનમાં અનાજ નથી મળતું, તો ધારાસભ્યો અને ભાજપના મંત્રી માટે નાનો પ્રશ્ન છે, પણ જેને નથી મળતું ને એના માટે જીવન મરણનો પ્રશ્ન હોય છે.
હમ
તો એમના માટે નાનો હશે, અમારા માટે નાનો નથી. અમે તો બધા પ્રશ્નોને ગંભીરતાથી લઈએ, સંવેદનશીલતાથી લઈએ, થાય એટલું કામ કરીએ, ન થાય ત્યાં હાથ જોડીએ, પ્રયત્ન કરીએ. અમે અમે કોઈને ઇગ્નોર નથી કરતા પ્રશ્ન નાનો છે એમ કહીને.
પણ એ મુદ્દા લોજિકલ છે નથી, લીગલી એના શું આસ્પેક્ટ છે એ તો તમારે ચેક કરવું પડે ને.
એ કર્યું જ હોય ને બેન. ભાજપવાળા અભણ છે, હું થોડો છું. લીગલી ને પીગલી તો મેં નહીં કર્યું હોય.
હમ
આ તો એના સરકાર એમની છે એટલે ગુંડાઓ બેફામ બને છે, બાકી આ બધા બે પૈસાના ગ્રાહક છે. એકેયની ઓકાત, મેં શું કીધું, પેલો કૂતરો આમ પકડેલો હોય ને એટલે વાવ વાવ કરે છે, છૂટો મૂકી દે, બે બે ધોકાના ગ્રાહક છે. અને એ સમય આવશે ગોપીબેન, ઇજ્જતથી જેને જે લાગુ એ લાગે.
હમ
ભાજપના ખોળામાં બેસીને જનતાને ઘુરકિયા કરે છે ભાજપના નેતાઓ, ગામડે ગામડે દબાવે છે, ધમકાવે છે, દાબ દબાણ કરે છે, ગમે એના રસ્તા બંધ કરી દે, ગમે ત્યાં કચરો ફેંકી આવે, ગમે તેની જમીનો પચાવી પાડે, ગમે તેને વ્યાજમાં ફસાવે, ગમે તેની ઉપર ખોટા કેસો ભાજપવાળા કરાવી દે. આ બધા જ ધંધા ભાજપના માણસો કરે. શું કામ? કે ઓલા ભાજપવાળા આમ કૂતરાનો દોયડું પકડેલું છે. ભાજપના ખોળામાંથી ઉતરીને બતાવો ને તમારામાં કેટલો દમ છે, અમે જોઈએ તમને.
હમ
કેમ કે ભાજપની ભાજપની સિસ્ટમ શું છે? સૌથી પહેલા પોલીસ હોય, સૌથી પહેલા પોલીસ પાછળ મામલતદાર, મામલતદાર પાછળ ટીડીઓ, ટીડીઓ પાછળ પ્રાંત, પ્રાંત પાછળ કલેક્ટર, કલેક્ટર પાછળ ડીડીઓ, ડીડીઓ પાછળ બીજું સરકારી તંત્ર, એસપી, એની પાછળ ગુંડા લફંગાઓ હંતાડેલા હોય, લફંગા પાછળ સરકાર હોય, સરકારની પાછળ મંત્રી, મંત્રી પાછળ મુખ્યમંત્રી, આવી રીતે ચેનલ છે. એટલે સૌથી પહેલા પોલીસ હોય, એની પાછળ છુપાઈને આ લોકો કામ કરે છે અને ગામને ધમકાવવાનું, ડરાવવાનું, લોકોને દબાણમાં રાખવાનું કામ કરે છે. તમારા હિંમત હોય તો આવો સામે. પોલીસની પાછળ ઊભા રહીને કેમ વાર કરો છો? લોકો ઉપર જૂઠા કેસ કરાવી દે છે.
હમ
એ તો કૂતરાનું દોયડું પકડેલું છે ત્યાં સુધી ભલે.
પણ તમને લાગે છે કે આવી રીતે રાજકારણમાં લાંબુ ટકાશે?
ભાઈ, એ જનતા નક્કી કરશે.
હમ.
અમે તો અમારું કામ નક્કી કર્યું છે કે અમારે આ કામ કરવું છે. ભાજપના ગુંડાઓ જે છે, ગામડે ગામડે જે ગુંડા પેદા કર્યા છે, એને એની સામે અમારે સંઘર્ષ કરવાનો છે. એ અમારું કામ છે, જનતા નક્કી કરશે. હું કોણ છું નક્કી કરવા વાળો?